દાહોદના વસ્તી ગામ ખાતે નેશનલ હાઈવે કોરિડોર ખાતે ખેડૂતોના પાક નુકસાનની માંગ પૂરી ના પાડવામાં આવતા ખેડૂતો રોષે ભરાયા છે દિલ્હી મુંબઈ કોરિડોર હાઇવેમાં ખેડૂતોની જમીન સંપાદન કરાતા મૂળભૂત સુવિધાઓથી ખેડૂતો વંચિત દાહોદ ખાતે વસ્તી ગામે દિલ્હી મુંબઈ કોરિડોર ખેડૂતોની જમીન કરાતા મૂળભૂત સુવિધાઓ પૂરી પાડવા અનેક રજૂઆતો કરાઈ હતી હતી અને કામગીરી બંધ કરવા ચીમકી પણ ઉચ્ચારવામાં આવી આમ હાઈવે કામગીરી પણ બંધ કરાઈ હતી આખરે સ્થાનિક અધિકારીઓ દ્વારા વાતચીત કરી સોળ જેટલી માંગણીઓ સ્વીકારવામાં આવી હતી પરંતુ મુખ્ય માંગ પાક નુકસાન વળતર આપવામાં વિલંબ કરાતા અને પૂરી ન કરવામાં આવતા ખેડૂતો આગેવાન મુકેશ ડાંગી દ્વારા આજ રોજ હાઇવે કામગીરી બંધ કરવાનું જાહેર કરેલ તે અનુસંધાને નિયત પ્રમાણે નક્કી કર સમયે ખેડૂતોએ એકઠા થયેલા હતા પરંતુ આગેવાન મુકેશ ડાંગીને તે પહેલાં જ સ્થાનિક પોલીસ કર્મચારીઓ દ્વારા ડિટેન્ડ કરવામાં આવ્યા હતા ત્યારે ખેડૂતોને ન્યાય ક્યારે મળશે તેઓની માંગ ક્યારે સુધી પૂરી પાડવામાં આવશે તે જોવાનું રહ્યું કેન્દ્ર સરકાર દ્વારા દિલ્હી મુંબઈ કોરિડોર હાઇવે જે અમારા ઝાલુદ તાલુકાના ચૌદ ગામોમાંથી પસાર કર્યો અને એમાં આ હાઇવેમાં પૂરણના કારણે જે અમારા ગરીબ આદિવાસી ખેડૂતો છે કે જેઓ આ ખેતી જે એમના ખેતરો જે છે આ કોરિડોર હાઈવેમાં છીનવાઈ ગયા છે અને એમાંથી જે થોડી ઘણી જમીન બચી છે એમાં ખેતી કરી તેની ઉપજમાંથી અમારા પરિવારનું ગુજરાન અમારા ગરીબ આદિવાસીઓ ચલાવી રહ્યા હતા પરંતુ આ વર્ષે આ કોરિડોર હાઈવેમાં અણગણ રીતે માટી પુરાણના કારણે જે વરસાદી પાણી હતું એનું વહેણ આ પાટી બંધ થઈ જતાં જે પાણી અમારા ખેતરોમાં ઘૂસી જતાં પાક અમારો સડી જતાં અમારી જે પાક અમારો હતો એ તદ્દન નિષ્ફળ જતા આજે અમારા પરિવારજનોનું ગુજરાન ચલાવવા માટે અમારું જે ખૂબ અઘરું પડતા અમે અનેકવાર રજૂ કર રજૂઆતો કરવા છતાં તંત્ર અને ઓથોરિટી દ્વારા અમારી એક પણ જે રજૂઆત હતી એ સાંભળવામાં ન આવતા હમણાં ત્રણ દિવસ પહેલાં અમે પ્રાંત અધિકારી શ્રી જાલોદને આવેદનપત્ર આપેલું અને એમાં ચૂમકી ઉચ્ચારેલ હતી કે જો અમારું પાક નિષ્ફળનું વળતર અમને આપવામાં નહીં આવે અને તમારે પાક નિષ્ફળ ના આપવું તો કશું વાંધો નહીં પણ જે અમારા ગરીબ પરિવારો છે એમનું ગુજરાન ચલાવવું આજની તારીખે અઘરું પડ્યું છે તો દરેક પરિવારને બે બે ક્વિન્ટલ ઘઉં અને બે બે ક્વિન્ટલ મકાઈ આપવામાં આવે એવી અમે માગણી કરી એક શરમજનક બાબત અમે સરકારશ્રી અને તંત્ર આગળ મૂકી હતી કે જે અમને જાતે શરમ આવે અનાજ માંગતા પરંતુ અમારા પરિવારને પાડવા ખૂબ અઘરા પણ માગણી કરેલ હતી પરંતુ આજ રોજ અમે જ્યારે ચીમકી અનુસાર આ હાઈવેનું કામ બંધ કરાવવાની કોશિશ કરી તે વખતે અમારી ધરપકડ કરી અમને ડિટેન કરવામાં આવેલા છે અને હમણાં જે અમારા ખેડૂતો છે એ મને ડિટેન કર્યા બાદ પ્રાંત અધિકારી શ્રીની કચેરીએ દોડી આવતા પ્રાંત અધિકારી શ્રી રૂબરૂ મીટિંગ કરવામાં આવેલ પરંતુ પ્રાંત અધિકારી શ્રીએ પણ અમને એવો જ જવાબ આપેલો છે કે ભાઈ અમારા કાયદામાં નથી આવતું એટલે અમે આ તમારો પાક નિષ્ફળ છે એનું વળતર આપી શકીએ એમ નથી એટલે આવનાર સમયમાં અમારા બાળકોનો ભરણ પોષણ માટે અમે આવતીકાલે મિટિંગ બોલાવી છે તમામ ખેડૂતોની અને અમે જે બે બે વખત સર્વે કરાવવામાં આવ્યું ઓથોરિટી અને તંત્ર દ્વારા એ તમામ વિડીયો ફૂટેજ અને જે અમારા ફોટા છે જે અમે અમારી માંગણી મુજબના ફોર્મો ભરેલા છે એ તમામ ફોર્મો અમે સાથે અમે હાઈકોર્ટનો દરવાજો ખગડાવીશું અને ત્યાંથી અમે દરેક ગામના પાંચ પાંચ ખેડૂતોને રાજ્યપાલશ્રી એપોઇન્ટમેન્ટ આપીને અમને મળવાનો મોકો આપે એવા માટે અમે રાજ્યપાલશ્રીની પણ એપોઇન્ટમેન્ટ લેવાના છે અને રાજ્યપાલશ્રીને જે અમારો પાક નિષ્ફળ થયો છે તમામ બાબતોના વિડીયો ફૂટેજ બતાવી રાજ્યપાલશ્રીને કહીશું કે અમારું જે ટીએસી છે ટ્રાઇબલ એડવાઇઝર કાઉન્સિલ એ આવા નિર્ણયો લે છે અમારા ગરીબોને મારવાના ધંધા કરે છે જમીન તો સસ્તા ભાવે છીનવી લીધી પણ થોડી ઘણી જમીન જે પછી એમાં અમારા પરિવારનું ગુજરાન ચાલતું હતું એ પણ આ વરસાદી પાણી અને અનગળ માટી પૂરણના કારણે જો છીનવાઈ જતું હોય તો અમારા બાળકો અમારા પરિવારનું અમારે ગુજરાન કઈ રીતે ચલાવવું એટલે આ સરકાર હંમેશા ગરીબો પોતાના હક માટે લડાય તે વખતે તંત્રનો સહારો લઈને અમારી જે અમારી લડાઈ છે એને દબાવી દેવાની કૂચ કચડી નાખવાની કોશિશ કરી રહી છે એટલે આવનાર સમયમાં જો સરકાર રાજ્યપાલશ્રીને હાઈકોર્ટ જો અમને યોગ્ય ન્યાય ન આપે તો અમારા પરિવારને ભૂખા મરવાનો વારો આવશે અને અમારા પરિવારો છે એ ભૂખે મરતા કોઈ ગુનાહિત પ્રવૃત્તિ તરફ ધકેલા છે તે દિવસે અમારા આદિવાસીઓના પરિવારો વેરણ શેણા થઈ જશે માટે અમે રાજ્યપાલશ્રી અને હાઈકોર્ટનો સહારો લઈ જે અમારી માગણીઓ છે એ માગણી પૂરી કરવા માટેનો આજ રોજ નિર્ણય લીધેલ છે